દીપડો આ શબ્દ સાંભળતા જ એક ખૂંખાર પ્રાણીનું ચિત્ર તમારી નજર સમક્ષ આવી જશે સાથે જ દીપડાએ કરેલા માણસ પરના અનેક હુમલાઓ યાદ આવી જશે પણ અત્યારે દીપડા પર અભ્યાસ કરવા માટે તેની જંગલમાં અને માનવ વસાહત આસપાસની ચહેલ પહેલને નોંધવા તેના ખોરાક તેની ટેરિટરી વગેરે વિશે અભ્યાસ કરવા માટે દક્ષિણ ગુજરાતના વન વિભાગ દ્વારા એક નવી પહેલ હાથ ધરાઈ છે તો આવો જાણીએ શું છે આ નવો પ્રયોગ એક વિશેષ સ્ટોરીથી દીપડાની ટેરેટરી કઈ તેનો ખોરાક શું છે તે ક્યારે કયા જાનવર પર હુમલા કરે છે રાત દિવસમાં ક્યાં ક્યાં ફરે છે હવે આ બધું જાણી શકાશે જી હા સાચું સાંભળ્યું તમે સુરત તથા દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર એક દીપડાના ગળામાં રેડિયો કોલર લગાવવામાં આવ્યું છે તે અઢાર દિવસોમાં ક્યાં ફર્યો તેની સંપૂર્ણ ગતિવિધિ પર નજર રાખવામાં આવી અને જાણવા મળી રસપ્રદ માહિતી લેપર્ડ એકચ્યુઅલી સુરતમાં અરાઉન્ડ પોપ્યુલેશન હંડ્રેડ टू वन टेन के आसपास लास्ट ईयर रेस्टूमिशन हुआ था तो मेन ये है कि लेपर्ड का जो टेरिटरी है उसका डिमार्केशन करना लेपर्ड का मूवमेंट का पैटर्न एस्टेब्लिश करना दिन में ट्रैवल रात में ट्रैवल कितना ट्रैवल करेंगे वो एक पैटर्न एस्टेब्लिश करना या फिर क्या फूड हैबिट्स है कि क्या खाने में मतलब किस विलेज के आसपास पॉपुलेशन लेपर्ड का ज़्यादा मूवमेंट ज़्यादा रहता है या फॉरेस्ट एरिया में कितना मूवमेंट है वो सब एक पैटर्न एस्टेब्लिश करने के लिए एक नया सिस्टम रेडियो कॉलर हमने यहाँ पे सूरत में चालू किया है इसमें एक लेपर्ड को भी ऑलरेडी रेडियो कलर किया है और आगे भी प्लानिंग है कि हम आगे दो रेडियो लेपर्ड्स को रेडियो कलर करेंगे सूरत में मांगरोल तालुका से रेस्क्यू किया था फिर उसको रेडियो कलर लगा के तापी डिस्ट्रिक्ट में सोनगढ़ के आगे रिलीज किया था और उसके बाद उसका मूवमेंट फॉरेस्ट एरिया फॉरेस्ट मतलब कुछ दिन फॉरेस्ट में फिर थोड़े दिन फॉरेस्ट के आसपास के विलेज में फिर वापस फॉरेस्ट में ऐसा करके उसका पूरा मूवमेंट उसने रिवर भी क्रॉस किया तो ये सब मूवमेंट उसमें ट्रिप हुआ है कि ये जीपीएस डिवाइस लो ये વધારે मेन बेनिफिट છે કે કદાચ જે માનવ વસ્તીના એરિયામાં કોઈ એવા લોકેશન વાળો ડિપ્લોય કરતો જણાય તો એને અગાવથી જેથી રીટર્ન પાછો જંગલમાં તડડી અને મેન એનિમલ કમ્પ્લીટ ના થઈ અ ઇસડે સકાય છે ને પ્રિવેન્ટ કરી શકાય તો બે બાર મતલબ એ કા તાપી રિવર ક્રોસ કર્યા ઉમરપડા સે મતલબ સોનગઢ સોનગઢ સે વેરા વેરા સે મતલબ એ કા ઓ માંડવી મંગરોલ તક મતલબ યે leopards પણ મતલબ એંકાારીબન 15 દિન મે મતલબ 150 કિલોમીટર મતલબ તૈપ દીપડાના ગળામાં રેડિયો કોલર બાંધવું આ પ્રક્રિયા કેટલી ભયજનક હોઈ શકે તે આપણે સૌ વિચારી શકીએ છીએ પરંતુ કેવી રીતે પાર પાડવામાં આવે છે આ કાર્ય તે જાણવું પણ રસપ્રદ છે જનરલી દીપડાને કે કોઈ ભી વાઇલ્ડ એનિમલને આપણે જો લગાવવું હોય તો એને બેહોશ કરવો પડે છે અને પછી એના ગળાના ભાગમાં છે રેડિયો કોલર ને આકેટી છે બિલ્ટ ટેપ એ લગાવવામાં આવે છે રેડિયો કોલર ની કિંમત 6 લાખ કે આસપાસ રહેતી હે और इसमें कोई भी लेपर्ड जो जिसको हम रेस्क्यू करते हैं उसको एक रेस्क्यू सेंटर पर ले जाके वहाँ पर एनेसिया देखें एक जो हमारे जूनागढ़ से टीम आती है तो वो टीम वहाँ पर आकर लेपर्ड को रेडियो कॉलर करती है उसके बाद दो तीन दो दिन तक लेपर्ड को उस सिचुएशन में यूज होने के लिए रखा जाता है उसके बाद उसको फिर फॉरेस्ट एरिया में रिलीज़ करते हैं उसके बाद उसको पैटर्न एस्टेब्लिश किया जाता है एक ऐप जो जिस कंपनी से रेडियो कॉलर सप्लाई करती है उन्हीं की एप है उस ऐप पर उस लेपर्ड का पूरा मूवमेंट છેલ્લા કેટલાક વર્ષોથી દીપડાના માણસો પરના હુમલા વધ્યા છે દીપડાનો નાના બાળકોને ઉઠાવી જવાના કે વાડીમાં રાખેલા પશુપાલકોના પશુઓ પર હુમલાઓના સમાચાર અવારનવાર આવતા રહે છે ત્યારે દીપડાના ગળામાં આ પ્રકારે રેડિયો કોલર બાંધવાથી આ પ્રકારના હુમલાઓ બનતા અટકાવી શકાશે ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ